અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતમાં સામાજિક તત્વોનો આતંક વારંવાર સામે આવે છે, ત્યારે અમરોલી કોસાડ આવાસ ખાતે પત્નીની છેડતી કરનારાઓને ઠપકો આપતા કરાયેલા હુમલામાં હત્યા કરનાર હત્યારાઓને અમરોલી પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા હતા. સુરતમાં ગુનેગારો બેફામ બની ગયા હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે અમરોલી કોસાડ આવાસમાં યુવાનની સરા જાહેર હત્યા કરાઈ હતી. વાત એમ છે કે અમરોલી કોસાડ આવાસ ખાતે રહેતા યુવાનની પત્નીની માથાભારે મુસ્તકીમે છેડતી કરી મોબાઈલ નંબર માંગ્યો હતો, જે અંગે યુવાને આરોપી મુસ્તકીમ અને તેના સાથીદારો સાહિલ અને ફારૂકને ઠપકો આપતા ત્રણેય ભેગા મળી યુવાન પર જીવલેણ હુમલો કરી ચપ્પુના ઘા ઝીંકી તેની હત્યા કરી નાખી હતી અને હત્યા કર્યા બાદ ત્રણેય હત્યારાઓ ભાગી છૂટ્યા હતા. તો બનાવની જાણ થતાં અમરોલી પોલીસે ગુનો નોંધી ત્વરિત તપાસ હાથ ધરી. અમરોલી પોલીસે આરોપી મુસ્તકીમ, સાહિલ અને ફારૂકને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે.